ખરાબ પાણી આવતું હોવાથી રહીશો નગરપાલિકા ખાતે દોડી ગયા.
સિહોર નગરપાલિકા ખાતે આજરોજ દીપસિંહભાઈ રાઠોડ તથા રહીશો દ્વારા પાણી દૂષિત મળતું હોવાથી ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. રહીશો દ્વારા દૂષિત પાણી બોટલમાં સાથે ભરીને ચીફ ઓફિસરને દેખાડવા માટે લઈ આવ્યા હતા અને વહેલી તકે આ દૂષિત પાણી બંધ કરી ચોખ્ખું પાણી સિહોરની જનતાને મળે તે માટે રજૂઆત કરવા આવ્યા હતા અને વહેલી તકે આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી.
પાણી લેવા છે કનેક્શન?
હા, પાણી પણ આ શું કામ જોડે સીધો આરોગ્ય ચડાશે.
લાવો તો કાઢો તો સાહેબને દેખાડી દો.
એટલે મેં કહું આપને વાત કરું તો ખબર પડે ને. જો આ પાણી મારા કેટલા ફીણ હતા અંદર, કેવી વાસ આવતી હતી.
પછી આવું પાણી છે ને સાહેબ, એક સતારભાઈ મેમણ કોલોનીમાંથી લાવ્યા હતા. એટલે આખી સપ્લાય છે ને લો લેવલની કહેવાય છે. જે લો લેવલની સપ્લાય છે એ માધવવીરથી મેમણ સોસાયટી સુધી, આ બાજુ ગૌતમેશ્વર નગરથી આશાપુરા રેસ્ટોરન્ટ સુધી, એ બધો વિસ્તાર, અને પછી કરકોલિયા રોડે માધવનગરની, એટલે બહુ મોટા ભાગના શિવની વસ્તીની આ લો લેવલ સપ્લાય છે. એના સાહેબ વખતો વખત મારી રજૂઆત છે કે જલોમની અંદરથી નદીનું પાણી ગળી જાય છે. પછી એ માટે અમે જોઈન્ટ આપ્યું છે રેસ્ટ હાઉસ પાસે, કે જે જોઈન્ટ આપીને પચાસ લાખમાંથી પાણી આપો એટલે ચોખ્ખું મળે. પણ એ યોજના આ કર્મચારીઓ કાંઈ સાકાર કરતા નથી. અને મારી તો આપને બે મહિનાથી રજૂઆત છે સાહેબ કે આ પાણીનો પ્રશ્ન ઉકેલવો કેમ? આ પાણીનો પ્રશ્ન કેટલા સમયથી આ પાંચ નંબરના વોર્ડને સતાવે છે અને આ લોકો દસ વખત તો સાહેબ રજૂઆત કરી આવ્યા માલકના સાહેબને. અત્યાર સુધી તમારી આગળ પહેલી વખત આવ્યા. તો એમાં મારી સાહેબ એવી રજૂઆત છે કે આ માટે તમે સ્ટાફને સતર્ક કરો. અને મેં જે તમને કીધું, આપને મેં જે વાત કરી as a president of Sihor નગરપાલિકા, સિહોર નગરપાલિકાના પ્રમુખ તરીકે મારા નોલેજનો મેં ઉપયોગ કર્યો છે સાહેબને બે મહિનાથી હું કહું છું કે તમે પંદરમાં નાણાં પંચમાંથી મોટરો ખરીદી લો, પચીસ લાખ થાય પચીસ લાખ ખર્ચો, આઈએસઆઈ માર્કાની ખરીદો, કોઈને કમિશન નથી મળવાનું. અધિકારીને પદાધિકારીને ખોટા બિલો ચૂકવવાની જે વાત છે એનો મારે સખત વિરોધ છે. હું એમ કહું કે તમે પચીસ લાખ રૂપિયાની મોટરો ખરીદી લો, તમને કોઈ નહીં કે આખા ગામને પાણી મળશે અને આખા ગામનો પ્રશ્ન સોલ્વ થશે અને સાધન બનશે નગરપાલિકાનું. પરિસ્થિતિ એવી છે સાહેબ કે સિહોર નગરપાલિકાનો સો ભંડોળ તળિયે છે, હું સમજુ છું તો એ વખતે પંદરમું નાણાં પંચ ઉપયોગ લઈ શકાય છે સાહેબ. અને પંદરમા નાણાં પંચમાં અત્યારે એક કરોડ પંચોતેર લાખ જેવી માતબર રકમ છે. તો તમે મારું કહેવું નામ છે કે મોટરો સો એચપીની પંચોતેર એચપીની લઈ લો તો ટાંકામાં પાણી ચડી શકશે અને પાણી મળી શકશે. પછી તમારું સૌભંડોળ તળિયે છે તો તમારે રિપેરિંગ કરાવવાની મોટર છે તો સ્પેરમાં રાખવા માટે જૂની મોટર રિપેરિંગ કરીને એક મૂકી દો. પછી તમે જે કાંઈ ટ્યુબલાઇટો ખરીદી હોય પાંચ પચાસ હજારની તો એ લઈ લો, એમાંથી અંધારું ન પડે. પછી જે કાંઈ તમારે ટ્રેક્ટર ટ્રોલી કચરાની પરિસ્થિતિ તો એ લ્યો, બરોબર.
એ બધું લ્યો તો સાહેબ આ પાણીનો પ્રશ્ન ઉકલશે. અને પાણીના પ્રશ્ન માટે સૌથી મહત્વની યોજના તો સાહેબ એ છે કે જે જળ સે નળની કેન્દ્રની યોજના છે અને રાજ્યની યોજના છે, એ યોજના એટલી બધી લોકો માટે આદર્શ છે અને એટલી કલ્યાણકારી છે કે એ યોજનાને અહીંયા રફે દફે કોણ કરી રહ્યા છે, ક્યાં તત્વો કરી રહ્યા છે, એની ઉપર મારે આવતા દિવસોમાં એક આંદોલન છેડવાનું છે અને નગરપાલિકા સામે એક માસ પછી ઉપવાસ ઉપર બેસવું છે કે સરકારે આટલી બધી મોટી યોજના આપી કે પમ્પિંગ સ્ટેશન બને તો આ કર્મચારી નગરના સુનિલભાઈને કે કલ્યાણ ભાઈને કનકસિંહને તકલીફ ન પડે, કેટલી મોટી લાઈનો નખાય છે, પણ કોઈ અધિકારી કે પદાધિકારી, કોઈ એન્જિનિયરો કે કોઈ એજન્સીઓ કે કોઈ કોન્ટ્રાક્ટરો ના મોટા સ્વાર્થ આ ગામની અંદર ફરી રહ્યા છે, એનો હું ખુલ્લેઆમ આક્ષેપ કરું છું. કેવા લોકો આ ટેન્ડર આ ગામમાં ભરવા નથી દેતા અને ભરે છે એના ટેન્ડર પ્રાથમિક લાયકાતના આધારે કાઢી નાખવામાં આવે છે. તો આ પરિસ્થિતિનો આખરે સહન કરવાનું સાહેબ કોને આવે છે? પ્રજાને આવે છે. તો હું એમ કહું, શિહોર નગરપાલિકાના માજી સભ્યો અને જુદી જુદી રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓએ ચૂંટણી વખતે માત્ર મત માંગવાની વાત કરે છે ત્યારે મને એક દુઃખ થાય છે કે અત્યારે જળ સે નળની યોજના કેટલા સમયથી ટલ્લે ચડે છે, કેમ કાર્યકર્તાના મગજમાં નથી આવતું?
હું દીપસ દીપસી બી રાઠોડ, પૂર્વ સિહોર નગરપાલિકા પ્રમુખ. આજરોજ હું જાહેર જનતાના હિત સબબ ચીફ ઓફિસરશ્રી, વહીવટદારશ્રી, મામલતદારશ્રી, પ્રાંતશ્રી અને સરકારની શહેરી વિકાસ વિભાગને જાણ કરું છું કે શિહોરની પ્રજા છેલ્લા એક વર્ષથી વહીવટદાર શાસનમાં જે શિથિલતા આવી છે, જે ભ્રષ્ટાચાર આવ્યો છે, જે મિસમેનેજમેન્ટ આવ્યું છે કે શિહોરનું તળાવ ભર્યું હોય અને ચો અને આ સરકાર આઠ નવ એમએલડી પાણી આપતી હોય છતાં પ્રજા પંદર પંદર દિવસે પાણી મેળવતી હોય, એ પણ દૂષિત પાણી મળતું હોય, ત્યારે અમે આક્રોશ સાથે કહીએ છીએ કે આવતા દિવસોમાં આ શહેરની પ્રજાની જે પીડા પાણીની છે, પંદર દિવસે જે પાણી મળે છે, દૂષિત જે પાણી મળે છે, એ સમસ્યા તાકીદે હલ કરો, અન્યથા અમે આ નગરપાલિકાના બિલ્ડિંગ સામે અમારા પાસ આંદોલન કરવાની જરૂર પડશે. બીજો પ્રશ્ન એ છે કે જે જળ સે નળની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની દસ બાર કરોડની યોજના છે, એ યોજના સાકાર શા માટે નથી કરતા અને પ્રજાને શા માટે તમે હેરાન પરેશાન કરો છો? એ પણ અમારો વેધક સવાલ વહીવટી તંત્રને છે, એન્જિનિયરોને છે અને કન્સલ્ટિંગ એન્જિનિયરોને છે. ત્રીજો સવાલ અમારો એ છે કે શિહોર નગરપાલિકાની અંદર પંદરમાં નાણાં પંચના એટલા પૈસા પડ્યા હોય છતાં તમે સો એચપીની મોટરો નથી લેતા અને મોટરોના વાંકે, પાડાના વાંકે પખાલીને ડામ એમ મોટરોના વાંકે મોટા જળોમાં ભરાતા નથી, ઓવરહેડ ટેન્કો ભરાતી નથી અને પાણી ફોર્સ વગરનું આવે છે. માણસને આઠ દીએ પાણી મળે, દસ દીએ મળે, એ પણ અડધો ટાંકો ભરાય, એ પણ દૂષિત આવે. ત્યારે અમારા આક્રોશ સાથે કહેવું પડે છે કે આ ગામના માજી નગરસેવકો અને આવતા દિવસોમાં જેને જાહેર જીવનમાં રહેવાનું છે એ કેમ મૌન છે? એનું મૌન સિહોરની જનતાને અકળાવે છે, સિહોરની જનતાને પરેશાન કરે છે, સિહોરની જનતાને પીડા કરે છે. તો તમામ રાજકીય પક્ષો અને કોર્પોરેટરોએ આવતા દિવસોમાં જ્યારે એક વર્ષથી વહીવટદાર શાસનમાં લોકો હેરાન હોય, ગટર ચારે બાજુ ઉભરાતી હોય, પાણીની સમસ્યા હોય અને વહીવટી તંત્ર પાંચથી છ કરોડ રૂપિયા જે પડ્યા છે એના રસ્તાના કામ પણ નથી કરતું, તો આ બધી રજૂઆતો શા માટે નથી કરતા? જેના ટેન્ડર મંજૂર થઈ ગયા છે, જુદા જુદા વિસ્તારના રસ્તાના, પાણીના, વીજળીના બધા કામ મંજૂર થઈ ગયા છે, એ કામ આ નિંભર તંત્ર કરતું નથી, તો એને જગાડવા માટે જાહેર સેવકો કેમ મૌન છે ને કેમ સૂઈ ગયા છે? એ જાહેર જીવનની અંદર એક સણસણતો અને વેધક પ્રશ્ન અત્યારે લોકોને સતાવી રહ્યો છે. વંદે માતરમ, ભારત માતા કી જય.